તો આ તરફ તાપી જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વ્યારા શહેરના વિવિધ વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. હવામાન વિભાગે આગામી 3 કલાક સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. એવામાં તાપી જિલ્લામાં વરસાદની શરૂઆત, ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર. વ્યારા શહેરના વિવિધ વિસ્તારોમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો વ્યારામાં હાલ ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ છે. આગામી 3 કલાક દરમિયાન હવામાન વિભાગે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. તો આ તરફ 24 કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પણ વરસાદ વરસવાનું અનુમાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. તેને જોતા આજે તાપીના વ્યારામાં પણ વિવિધ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો તાપી જિલ્લામાં પણ અત્યારે વરસાદી માહોલ યથાવત છે. વ્યારા શહેરના વિવિધ વિસ્તારોમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હાલ જે પ્રમાણે ગઈકાલે પણ વધુ વરસાદ જોવા મળ્યો હતો અને આજે એવામાં ફરી એક વખત વરસાદની શરૂઆત તાપી જિલ્લામાં જોવા મળી છે. વ્યારા શહેરમાં પણ અત્યારે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. ક્યાંક વરસાદી ઝાપટા તો ક્યાંક ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે.